श्रवण नक्षत्र के उपरांत ही हमारे यहाँ श्रावण मास भगवान के इतर स्वरूपों का एक दिन, दो दिन, माता जी का 9 दिन नवरात्र, मगर शंकर भगवान का पूरा मास, देवादेव का महादेव पूरा मास। श्रावण में कई महिमा है, मगर सबसे बड़ा महिमा है भगवत कथा का इन कानों से श्रवण किया जाए, उसी का नाम श्रावण है। શ્રાવણમાં યાત્રાનો મહિમા, શ્રાવણમાં તીર્થ સ્નાનનો મહિમા, શ્રાવણમાં ભગવદ કથા શ્રવણનો મહિમા છે. મહિમા છે. કોઈ એક સમય, કોઈ ફરાળ, કોઈ આ રીતે તીર્થ નિવાસ. આપ યાદ રાખજો, શબ્દ વાપરું છું તીર્થ નિવાસ. જાઓ, દર્શન કરીને નીકળી જાઓ, એ યાત્રા જ થઈ. પણ જ્યાં પણ જાઓ ઓછામાં ઓછા 3, 4, 5, 7 દિવસ રોકાઓ, રોકાઓ, જલ્દી ન કરો. ભગવાનના દર્શન કરવા, ભગવાનની કથાનું શ્રવણ કરવું અનિવાર્ય છે. જે તે તીર્થમાં શ્રવણ કરવાથી સવિશેષ લાભો, એટલે શ્રવણ કરવું જોઈએ. હાથમાં માળા રાખીને જેટલું બને એટલું સ્મરણ કરવું જોઈએ. આપ સૌને મેં ભલામણ કરી હતી કે તમે ઘરેથી બધોય સામાન લઈ આવો, સારી વાત છે, પણ માળા ન ભૂલતા. લાવ્યા છો ને આ, નહીં તો અહીંથી લઈ લેજો. નકામા નવરા હાથ વ્યર્થ કામ તરફ જાય છે અને નકામી નવરી જીભ જ નિંદા કરે છે. નિંદા કોની જીભ કરશે? જે જીભ નવરી છે. એને વ્યસ્ત રાખો તો એ મસ્ત રહેશે. હરિનામની અંદર વ્યસ્ત રાખો તો જીભ મસ્ત રહેશે, પણ નવરી જીભ પછી કાંઈ નહીં તો પંચાયત લઈને નકામી. સ્મરણનો મહિમા, શ્રવણનો મહિમા. જે તીર્થમાં જઈએ તો એ તીર્થની અંદર ત્રીજો મહિમા એ છે કે એ તીર્થના નિવાસી, લોકલ જે અહીંયા રહેતા હોય એવા બ્રાહ્મણો, મહાત્માઓ, એનો ભંડારો કરવો, એને ભોજન કરાવવું સજ્જનો. આને તીર્થ નિવાસ કહેવાય. તીર્થમાં ઝાઝા દિવસ રહેવું, ભગવાનની કથાનું શ્રવણ કરવું, માળા લઈ સ્મરણ કરવું, અને જ્યાં જે થતું હોય, જ્યાં અભિષેક થતો હોય ત્યાં અભિષેક, ધજા ચડાવાતી હોય ત્યાં ધજા, જ્યાં શ્રાદ્ધ થતું હોય ત્યાં શ્રાદ્ધ, જે જે તીર્થનો જે જે મહિમા, એ મહિમાનું પૂજાર્ચન કરવું જોઈએ.